જય માતાજી મિત્રો, અમે સિપિયાલ ગામના વતની છીએ અને આ છે અમારી કુળદેવી ફુંદર માતાનું મંદિર, તમે જોઈ શકો છો. અને આ સરસ મજાનો લીમડો છે, લીમડાની સાથે પેપર પણ છે. તો દર્શક મિત્રો, અમે કુળદેવી ફુંદર માતાના દર્શન કરવા આવ્યા હતા, સાથે આ બાઇક લઈને આવ્યા હતા. તમે જોઈ શકો છો મિત્રો, અમે સિપિયાલ ગામના છીએ અને અમારું વંશજ ડાભી લાગે છે. અમે ડાગરવાના વતની છીએ. આ મંદિર ઓગણીસો ત્રાણુંમાં બન્યું હતું અને આ છે અમારી કુળદેવી ફુંદરમાં, જે તમે દર્શન કરી શકો છો મિત્રો. આ છે અમારી કુળદેવી, અમારી વાલી કુળદેવી ફુંદરમાં, દર્શન કરી લો મિત્રો. અને આ છે ગણપતિનું સ્થાપન, આ કુળદેવી ફુંદર માતાનો દીવો છે અને આ બાજુ હનુમાનજીનો તમે સ્થાપન જોઈ શકો છો મિત્રો. અને આ છે મેલડી માતા, હનુમાનજી. તો આ છે અંદરનો દ્રશ્ય, તમે જોઈ શકો છો મિત્રો, અમારી કુળદેવી ફુંદર માતાના આ ઉપરનું દ્રશ્ય છે મિત્રો. મિત્રો, આટલું જ ન હતું, હવે તમને અમારી કુળદેવી ફુંદર માતાનું પાછળ જૂનું મંદિર છે એ બતાવવા જઈ રહ્યો છું મિત્રો. તો ચાલો મિત્રો, પાછળ અમારી કુળદેવી ફુંદર માતાનું જે જૂનું મંદિર છે તે આ રીતના છે અને સરસ મજાનો લીમડો છે અને લીમડાની નીચે જ જૂનું મંદિર અમારી કુળદેવી ફુંદર માતાનું આવેલું છે. તમે આજુબાજુનું દ્રશ્ય તમે જોઈ શકો છો. આ જરામાં આવેલું છે, આ જૂનું મંદિર છે દર્શક મિત્રો. અને આ નવું મંદિર તમે જોઈ શકો છો. અને મિત્રો, આ છે જૂનું મંદિર, અંદરથી તમને દર્શન કરાવી દો મિત્રો. આ છે કુળદેવી ફુંદર માતાનું જૂનું જૂનું મંદિર. તો આ રીતના છે અમારી કુળદેવીનું મંદિર. તો દર્શક મિત્રો, આ જૂના મંદિરની પાછળનું તમને થોડુંક દ્રશ્ય બતાવવા જઈ રહ્યો છું મિત્રો. તો આ લીમડો છે અને લીમડાની પાછળ તમે જોઈ શકો છો ઝરો આવેલો છે. થોડું ઝૂમ કરીને બતાવી દો મિત્રો. અને નીચે થોડું ખાઈ જેવું તમને દેખાતું હશે તો મિત્રો, આ નીચે તમને બતાવી દઉં, આ થોડું ઊંડું છે, અંદર ખાઈ આવેલી છે. ઝાડાના હિસાબે તમને જોઈ નહીં શકાતું હોય, કદાચ દેખાતું નહીં હોય, પણ આ અહીંયા અંદર વધારે ઊંડો ખાડો છે. ખાડો જ નહીં પણ આખું દૂર સુધી આ આ રીતના બનેલું છે, જે કે કેનાલ હોય એનાથી વધારે ઊંડું છે આ. અને દર્શક મિત્રો, આ જૂના મંદિરથી તમે નવું મંદિર આ રીતના તમે જોઈ શકો છો મિત્રો. આ રીતના દેખાય છે નવું મંદિર.
તો મિત્રો, આ છે અમારી વાલી કુળદેવી, અમારા ડાભી વંશજની કુળદેવી ફુંદર માતા, જે અત્યારે ચરામાં આ મંદિર સ્થાપિત થયેલું છે. છીપીયાલ ગામના ચરામાં આવેલું છે અને આજુબાજુનું વાતાવરણ એટલું સરસ સુંદર મજાનું છે કે અહીંયા આવીને એકવાર બેસો તો ઘરે જવાનું મન ના થાય મિત્રો. આ એટલું સુંદર વાતાવરણ છે અને આ કુળદેવીની એટલી કૃપા છે કે અહીંયા આવો તો મન ભરીને બેસવાનું મન થાય, ઘરે જવાનું મન ના થાય એવી આ કુળદેવી ફુંદર માતાની દયા છે. તો મિત્રો, આ મંદિર સરસ મજાનું છે, અહીંનું વાતાવરણ બહુ સરસ મજાનું છે. આ છે આજુબાજુના દ્રશ્યો, તમે જોઈ શકો છો મિત્રો. તો દર્શક મિત્રો, કુળદેવી ફુંદર માતાના સરસ મજાના દર્શન થઈ ગયા છે. આ બ્લોગમાં દર્શક મિત્રો આટલું જ. કંઈક મળીશું નવા બ્લોગ સાથે કંઈક સારું લઈને. અત્યાર સુધી અમે બ્લોગ નહોતો મૂક્યો, તો મને આજે વિચાર આવ્યો કે લાવો, કુળદેવીના દર્શન કરવા ગયા છે તો અમારા દર્શક મિત્રોને પણ આ બ્લોગ થકી અમારી કુળદેવી ફુંદર માતાના દર્શન કરાવી દઉં. તો મિત્રો, આ છે અમારી કુળદેવી ફુંદર માતા, તમે જોઈ શકો છો મિત્રો. તમને પહેલાં તો બતાવી દીધું મંદિર, પણ પછી એકવાર બતાવી દઉં. જૂનું મંદિર આ રીતના દેખાય છે પાસ થોડો દૂરથી. અને બસ મિત્રો, બ્લોગમાં કોઈ બીજું કંઈ ખાસ કહેવું નથી, બસ આટલું જ. અહીંયા શીતળ છાયા એટલી સરસ મજાની છે, માતાની દયા એટલી છે કે અહીંથી ઊભું થવાનું મન ના થાય. કોઈક દિવસ આવી જજો. અને અમારા ડાભી મિત્રો તો આવે જ છે, એમને પણ અંદાજ તમે પૂછી જોજો. અહીંયા આવે તો બેસીને બેસી જ રહેવાનું મન થાય, ઊભું થવાનું મન જ ના થાય એવી આ કુળદેવી ફુંદર માતાની દયા છે. મને અહીંયાથી ઊભું થવાનું મન નથી થતું. આ મારો અનુભવ મેં કીધો. તો જય ફુંદર માતા, જય માતાજી મિત્રો.